હા વિપુલભાઈ, હા સાઈડ ઉપર સીધા મોજ ગયો ચા પીવા, જબરા શોખીન. જો અમારા માણસો ચાના શોખીન, એ કે ચા પીવા ઉભા એટલે ચા પીવા ઉભા રહ્યા. આ ભાઈ કે અમારે ચા નથી પીવી એટલે આમ એક વાર ઉભા. જો આ ભાઈ એમ કે ચા બહુ જોરદાર છે.
20 રૂપિયા.
રેડી રેડી. વિપુલભાઈ કે ભૂખ લાગી એટલે જો ચા પીધા પછી બિસ્કિટ લીધા.
રાજ હોટલના બિસ્કુટ બહુ સરસ.
એમ ને? વાહ, જો આ મારા હાડુભાઈ આખું પેકેટ લઈને ઉભા. કેમ મજા આવી ને બિસ્કિટ ખાવાની? એમ એમ ને ભૂખ લાગી ને એટલે ચા પીધી કે બિસ્કિટ ખાવા છે. વિપુલભાઈ કાંઈ વાંધો નહીં, હવે રહેવા દ્યો, ભૂલ પડી ગઈ. બીજ હતી ને તમારે, કાંઈ વાંધો નહીં, ભૂલ થઈ ગઈ ને, કાંઈ વાંધો નહીં.
ભૂલ તો ભૂલ ચૂક માફ, ભૂલ તો ભગવાન માફ કરે.
કોઈ વાંધો નહીં, બકી જાય, બકી જાય.
પણ આપણું બકી જાય. આપણે હાવ નિર્દોષ.
હડુભાઈ હવે આપણે ગાડી મારશું.
ખાલી ઉંદરડીયું મારી
ગાડી
અને ગરવાળું મારી.
અમને ભૂખ લાગી એટલે રાજ હોટેલ ઉભા રહ્યા. હું તો બિસ્કિટ ખાઈ બધા. બિસ્કિટ ખાતા ખાતા આમ જો ટ્રાફિક જામ તો જો, આ રાજ હોટલનો કોણ હો, કાયમી કેટલો ટ્રાફિક હોય અહીંયા. અને આ તો વરસાદે ખમાયા કરી ગયો છે.
એટલું ટ્રાફિક છે, એટલું ટ્રાફિક.
ટ્રાફિક વાત જવા જો. અમે નાસ્તો કરી લીધો છે, હવે પાછા અમે ઘર બાજુ જવાનો પ્લાન કરી છે. ગાડીમાં પાણી છે, કોઈને પાણી પીવું હોય તો થોડુંક પાણી પીને ઘર બાજુ નીકળે.